અમેરિકન મકાઈને છોલી કટ કરી કુકરમાં લીધી, પાણી નાખી, મીઠું હળદર નાખી અને 4 વિસલ પાડી લેવાની છે. પછી નાઈફથી દાણા કાઢી લેવાના છે. મિક્સર જારમાં ટુકડા આદુના, લસણની કળીઓ, તજ, લવિંગ અને લીલું મરચું, એક નંગ ડુંગળી સમારેલી નાખી પેસ્ટ બનાવી અને કાઢી લેવાની છે. થોડા કાજુ પલાળેલા હતા એની પણ પેસ્ટ બનાવી કાઢી લઈશું. હવે એક નંગ ટામેટાની પ્યુરી બનાવી કાઢી લેવાની છે. 200 ગ્રામ પનીરના ટુકડા કરી લીધા, એમાં લાલ મરચું પાવડર, અડધું નંગ લીંબુનો રસ અને થોડુંક કેપ્સિકમ કટ કરેલું મિક્સ કરી લેવાનું છે. તેલ ઘી ગરમ કરવા મૂકવાના, એમાં જીરું નાખી અને જીરું ક્રેકલ થાય એટલે ડુંગળીવાળી પેસ્ટ સાંતળી લેવાની છે. હવે એની અંદર લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું અને નાખી સાંતળી અને ટોમેટો પ્યુરી એડ કરી મિક્સ કરી અને સ્વાદ મુજબ મીઠું નાખ્યું, થોડું પાણી નાખી દેવાનું છે. ઢાંકી અને તેલ ઘી છૂટું પડવા માંડે પછી એની અંદર કાજુવાળી પેસ્ટ એડ કરી લેવાની છે. થોડું પાણી નાખી દઈશું અને ઢાંકી ફરી થવા દેવાનું છે. ફરી અહીંયા અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખ્યો અને મકાઈ દાણા એડ કર્યા. આ બાજુ તેલ મૂકી અને પનીરવાળું સાંતળી લેવાનું છે અને એ પનીર આપણે આમાં એડ કર્યું. તો મકાઈ પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો.